નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક અને મહત્વના સમાચારો સાથે હું છું બંસી. સુરતના રાજકારણમાં હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો છે. નિલેશ કુંભાણીના ફોર્મ પર થોડી વારમાં ફેસલો થઈ શકે છે. કલેક્ટર પોતાનો અંતિમ નિર્ણય થોડી વારમાં સંભળાવશે. નિલેશ કુંભાણી પોતાના ટેકેદારો રજૂ ન કરી શક્યા. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.
ઓર્ડર આવવા દો.
તો જી, આપે જે રીતે રીતે અગિયાર વાગ્યાની રાહ જોવા માટે કહેવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે જે રીતે આ સમગ્ર જે ઘટના બની છે તે ઘટનાને લઈને હાલ જે નૈસક દેસાઈ છે, જે નવસારી લોકસભાના ઉમેદવાર છે, તેઓ પણ અહીં આવી પહોંચ્યા છે. અગિયાર વાગ્યાના અરસામાં કલેક્ટર દ્વારા સમગ્ર જે મામલો છે તે મામલામાં જજમેન્ટ આપે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
સુરતના રાજકારણમાં ડ્રામા જોવા મળી રહ્યો છે. નિલેશ કુંભાણીના ફોર્મ પર થોડી વારમાં ફેસલો થઈ શકે છે. આ વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ થઈ રહ્યા છે. કલેક્ટર પોતાનો નિર્ણય થોડી વારમાં જ સંભળાવશે. નિલેશ કુંભાણી પોતાના ટેકેદારોને રજૂ ના કરી શક્યા, સંપર્ક વિહોણા જોવા મળી રહ્યા છે. તેમના ટેકેદારો હજુ એક પણ ટેકેદાર કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા નથી. સુરત સુરતમાં ફોર્મ રદ થવા મામલે હાઈ વોલ્ટેજ ડ્રામા યથાવત જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં સુરતની બેઠક હાલ સૌથી મોટું ચર્ચાનું કેન્દ્ર બની છે. કોંગ્રેસના ઉમેદવાર કહે છે કે ટેકેદાર પહોંચી ગયા છે. સત્ય એ છે કે હજુ સુધી એક પણ ટેકેદાર પહોંચ્યા નથી. કોંગ્રેસના નેતાઓ પણ કહે છે કે ટેકેદાર આવ્યા નથી. નિલેશ કુંભાણીના ટેકેદાર આખરે ગયા ક્યાં છે? ટેકેદાર પહોંચી ગયા તેવો ખોટો દાવો કુંભાણી દ્વારા કરવામાં આવ્યો છે. કુંભાણીના સગા જ તેમના ટેકેદાર હતા, તો પછી કેમ દગો કર્યો? ટેકેદારો ટેકેદારો જે છે સંપર્ક વિહોણા જોવા મળી રહ્યા છે. વધુ વિગતો લઈને ચેતન જોડાઈ ચુક્યા છે સુરતથી. જી ચેતન, શું છે વધુ વિગતો? જે રીતે આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ થઈ રહ્યો છે અને હાલ જે છે ટેકેદારો તેનો કોઈ સંપર્ક નથી થઈ રહ્યો.
જી બંસી, કલેક્ટર દ્વારા સવારે નવ વાગ્યા સુધીનો જે સમય છે તે કોંગ્રેસને આપવામાં આવ્યો હતો. જે ચાર જે ટેકેદાર છે તે ચાર ટેકેદારનું અપહરણ થઈ ગયો હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો, જેને લઈને પોલીસ કમિશનર કચેરી ખાતે આ અંગે ફરિયાદ પણ કરવામાં આવી હતી અને આ ફરિયાદ સીધી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. મહત્વની વાત છે કે ગતરોજ જે રીતે નિલેશ કુંભાણી સાથે વાતચીત થઈ હતી તેમાં તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે તેઓ સવારે નવ વાગ્યાના અરસામાં જે ટેકેદાર છે તે ટેકેદારને રજૂ કરશે. જો કે હાલમાં અગિયાર વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ ચારમાંથી એક પણ જે ટેકેદાર છે તે હજુ સુધી હાજર નથી થયો. એટલે ક્યાંક ને ક્યાંક એ વાતની પ્રતીતિ કરે છે કે કોંગ્રેસના જે ઉમેદવાર છે નિલેશ કુંભાણીનો ફોર્મ રદ થઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા અહીં જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે કલેક્ટર દ્વારા ગતરોજ ચાર વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો હતો, જેમાં જે તેમને જે ટેકેદારો છે તેમના દ્વારા જે સહી છે તે સહી બોગસ હોવાનું એક એફિડેવિટ કલેક્ટરમાં રજૂ કરવામાં આવ્યું હતું, જેને લઈને ભાજપના જે ચૂંટણી એજન્ટ છે દિનેશભાઈ જોધાણી તેમના દ્વારા આ લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો હતો અને નિલેશ કુંભાણીને ચાર વાગ્યા સુધીમાં ખુલાસો કરવા માટે જણાવવામાં આવ્યું હતું. જો કે નિલેશ કુંભાણીના જે વકીલ છે તેમના દ્વારા સવારે નવ વાગ્યા સુધીનો સમય માંગવામાં આવ્યો હતો અને કલેક્ટર દ્વારા તેમને સમય પણ આપવામાં આવ્યો હતો. જો કે આ સમગ્ર જે ઘટના છે આખી રાત વીતી ગઈ છે, તેમ છતાં જે ચારેય જે ટેકેદારો છે તે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં થોડા સમય પહેલા નિલેશ કુંભાણીનો જે ચૂંટણી કન્વીનર છે હાર્દિક સુહાગિયા, તેઓ પોતે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. હાલ જે સમગ્ર જે મામલો છે તેમાં કોંગ્રેસના જે નેતાઓ છે તે ક્યાંક ને ક્યાંક વિરોધ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે નિલેશ કુંભાણી અને તેમના જે ટેકેદાર છે, બનેવી છે, ભાગીદાર છે અને મિત્ર છે, આ તમામ પરિવારના સભ્યો છે, તેમ છતાં શા માટે ભૂગર્ભમાં ઉતરી ગયા તે અંગે અનેક જે સવાલો છે તે સવાલો અહીં ઊભા થયા છે. કોંગ્રેસ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યા છે કે નિલેશ કુંભાણીની ભાજપ સાથે મિલીગત છે, મિલીભગત છે. પહેલેથી જ જે નિલેશ કુંભાણી છે તે નિલેશ કુંભાણી પોતાનું જે ટેકેદાર છે તે ટેકેદારને હાજર નહીં કરવાનો હાલ વાત ચાલી રહી હતી. આપ જોઈ શકો છો જે રીતે બીએમ માંગુકિયા સાથે વાતચીત કરવામાં આવી છે, તેઓ દ્વારા Zee ચોવીસ કલાક સાથે વાતચીત કરવામાં આવી છે, તે મુજબ તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે જો અહીંથી ફોર્મ તેમનું રદ થઈ જશે તો હાઈકોર્ટમાં તેઓ જશે અને હાઈકોર્ટમાં પણ લડત ચલાવશે. હાલ તો જે અસલમ સાયકલવાલા છે, પપન તોગડિયા છે, કોંગ્રેસના જે તમામ જે નેતાઓ છે તે એક પછી એક નિલેશ કુંભાણી ઉપર દોષનો ટોપલો ઠાલવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા પર પણ એવી અફવાઓ ચાલી રહી છે કે નિલેશ કુંભાણીએ રૂપિયા પાંચ કરોડમાં પોતાની જે સીટ છે તે સીટનો સોદો કર્યો છે. હાલમાં જો આપ જોઈ શકો છો આપણી સાથે નેશકભાઈ દેસાઈ જોડાયા છે. જી નેશકભાઈ, સમગ્ર ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો, શું કહેશો?
આ લોકતંત્રમાં જ્યારે